Hi, hello guys.
હા, પીવાય જ નહીં તમારે, ઉતરાઈ જાવ ને તો. હા ના, આમ તો જો. गुड मॉर्निंग गाइस, स्वागत है आपका। तो मैं अभी जाग गया, अभी जाग के आया तो फिर सपने में था, तो फिर मेरे को ऐसे लगा कि आज क्या हो गया, आज ऐसा हो गया कि हमारे साथ जो पढ़ती थी, लिखती थी, खाती थी, बैठती थी, उसकी तो आज एंगेजमेंट है। देखो गाइस, भगवान सबकी करा दे, मेरी क्यों नहीं कराता? मेरा दुख किसी से देखा ही नहीं जाता, ऐसा है। तो गाइस अभी आ गए साथ में, ये वो मानसी है, हमारे साथ पढ़ती थी, बीच में क्या तब लेसन नहीं करती थी, अब भी लेसन <laughs> लेसन नहीं करती है। और इसने तो लेसन करके मंगलसूत्र पहन लिया। इसका विवाह था गाइस, था ना? આમ તો જો, આ બધાય પરણી ગયા, હું એક જ બાકી હું. સવારે વ્લોગ આવશે યુટ્યુબમાં, જોઈ લેજો જાગીને તો. ઓકે, મજામાં મોટા? તો એવું બધું છે. હમણાં આવે મારા હારે ભણતા હતા બે ત્રણ પીસ, એને મળાવું. તમે છે ને કે આને બુદ્ધિ જ નથી, આને ત્યારે બુદ્ધિ નહોતી, ભણતી હતી ને ત્યારે નહોતી ને તને ત્યારે ઓલા ડાગલા જોતી હતી. હું જોવે ફોટો ખબર છે તું મૂકસ પાડ્યો એ અમને બહુ ટેટા ટેટા કરીમાં. શું છે ગાઈસ? ગાઈસ को हेलो बोल दो.
Hi, hello guys.
हाँ, इसको 65% आते थे गाइस पढ़ने में।
First rank.
First rank मोटा है। फर्स्ट।
Third rank.
थोबड़ा धो के आ जा साबुन से। हाँ, इधर था हम, क्या हुआ मानसी फिर?
क्या क्या?
मानसी तब भी डागला देखती थी, वो छोटा भीम छिम टपाक डम डम, वो जो डायलॉग है।
Animation guys, animation.
Animation એને અમે ડાગલા જ કહીએ અમે બધા.
एनिमेशन कहते हैं। कार्टून और एनिमेशन में
અરે અમે બધા ડાગલા કઈ, ડાગલા કહેવાય એને, તને ખબર પડે?
हाँ, તારા
હમ સબકા એક હી મકસદ.
બોલ જીન ટપાક ડમ.
તારું એનિમેશન મીન્સ વિચાર તું, તારું જાપાનનું જે એનિમેશન છે એ છીમ ટપાક ડમડમ બોલે તો કેમ બોલે?
જાપાનીઝમાં કેમ બોલે?
જાપાનીઝમાં કેમ બોલે છીમ ટપાક ડમડમ એ કેતો. હા જી, હા, બ્લોગ હા શરૂ છે.
બ્લોગ.
હા, કાલ સવારે આવશે. કાલ બુદ્ધિની બારતા ને અત્યારે એમ નો થાય તું કે जिसके टिफिन में से कोई नहीं खाता था वो आज उसको खिला रही है।
આ રે શું ચાલુ.
वो टिफिन
તું ખબર છે હો, બહુ પૈણી છો ઈ અમને ફોન જો માં નવે નવો.
બોલ.
हाँ हाँ, और ये सबका खाती थी, बन गई शायरी।
टिफिन लेकर ही नहीं आती थी। यार તો આવો કેવા બધા વિશ્વાસ કર લે, હું કોઈનો નથી ખાતી બેન.
ખાઈ ખાઈને તો આમ થઈ તું, તને નથી લાગતું?
ઘર ભંગાવતો નહીં હો તો વ્લોગ મૂકી.
ના ના, એ કે એ આ માનસી એમ ગયેલી. મેં કીધું એ સબકા ટિફિન ખા જાતી थी, આ કે ટિફિન નહીં લાતી थी. તો મેં કીધું એ સબકા ટિફિન ખાતી थी. શાયરી મિની.
अभी तक यही कर रही है, सबका टिफिन ही खाती है।
हाँ,
ડિલીટ કર.
Meaningful vlogs.
હું ચાલુ કરું? હું ચાલુ કરું?
Start, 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 start.
કર કર.
માનસીમાં બહુ બહુ ટેલેન્ટ છે.
લાઈવ છે, લાઈવ છે.
યસ, લાઈવ 250+ લોકો સી કરી રહ્યા છે આપને જોઈને જોઈને.
શું કામ જોવો છો? શું કામ જોવો છો વગર કારણના આવા બ્લોગ્સ?
બ્લોગ્સ નહીં, વ્લોગ્સ.
યા જે હોય તે બ્લોગ્સ, તમારા બ્લોગ્સ.
આને હું તઈ મારું તઈ લેસન ન કરતી એટલે હું કહી દીધો ટીચરને, તઈની રી અત્યારે ઉપાડે છે.
શરદી જેવું હાલ સૂપ પીએ આપણે મામલો કરવા.
એમાં હું इस सबको छोड़ के मैं इधर.
કેટલા ગોળિયા.
હા, કેમ છો? મજામાં?
રામ રામ.
કેવો કેવો છે?
હું કેવો છે, કેવો છે, હું એ હું કઈ
એ આ મગજ મારી થઈ તો બતાવે બાયદા.
એ બાધોમાં હું ત્યારે વ્લોગ બનાવતો તો વિચાર, 11મા ધોરણમાં આપણે ભણતા હતા ત્યારે
બહુ ભારે ભારે વ્લોગ બને.
તો ભાઈ
તો મારા 5 લાખ ફોલોવર ને હું વ્લોગ બનાવત ને રેખા મેડમ આવે ને ગાઈઝ, રેખા is coming. Ma'am જોતા હોય તો સોરી, પણ તે દી હું તમને નહોતો કહી શકતો, પણ આજ કહી દઉં, મને બહુ હેરાન કર્યો છે.
તું પીને આવ્યો છે?
માનસીને બહુ માર્યો ખાખરા માટે.
તું પીને આવ્યો?
અરે મસ્તી કરું હું, પીને આવ્યા, ફેમિલી વ્લોગ જોવે મારા બધા, પીને આવ્યો, પીને આવ્યો, શું કરે છે તું? હાલી નીકળી તે હું.
સાચો અપલોડ કરવાનો છે
અરે હવારે યુટ્યુબમાં આવશે.
આ બધું.
હા, તમારે જેને જેના સંબંધ તૂટતા હોય ભલે તૂટી જાય, મારું તો ચેનલ શરૂ જ રહે, કહી દઉં છું. આ
મારે કોઈને મને કોઈ ફરક નથી પડવાનો.
તારું ક્યાં કઈ ખોટું કીધું?
હાલે સૂપ પીતા હોય આપણે.
હું કૃતાર્થ
આવું કોઈને શરદી જેવું લાગે, સૂપ પી આવું.
બેસ નહીં ભાઈ, શાંતિથી. મને શરદી.
કૃષિતભાઈ,
ઋષિદ નહીં, હર્ષિદ.
હર્ષિતભાઈ, તમે જો કદાચ આ વ્લોગ તમારા સુધી પહોંચે તો અમે તો ત્યારે એવા હતા ને અત્યારે એવા જ છે. એટલે કૃતિ હોતી થોડાક અમને સહન કરી લેજો એમ, એટલું તો સહન કરે ને.
તું જયારે મને ભંગાવી હો.
આ ગ્લાસમાં હતી હાવ ઠોઠ, પણ કૃષિત ના આવ્યા પછી થઈ ગઈ છે મોટી નોટ. વાહ કૃતિ વાહ.
ઓ શાયરી શાયરી, હા લાયો લાયો.
આ શાયરી બોલો ને 51,000 થાય તારે, મારે મફતમાં બોલ, તારે ક્યાં એવો જ છે પણ.
આ ક્યાં જાય છે?
હે
હમ આવશે.
મિત્રી, આ કવર કવર.
બસ ખાવા બેસી.
હું તને શું કહું, તું ત્યાં વારામાં ઊભી રે, વારો આવે એટલે અમને તેડાય.
હું નથી ઊભી રહેવાની.
ત્યાં લાઈન છે ગાઈસ, જુઓ જોરદાર. મિરાલી, મિરાલી ની ન્યા, મિરાલી જ ને,
મુરાલી.
મુરાલી, તું ત્યાં લાઈનમાં ઊભી રહે ને, તને કહું
હાલે ત્યાં ઊભા રહેશો તો બધા લાઈન
હવે પૂરું જ થયું આમ.
પૂરું જ થઈ ગયો લગભગ.
હાલો હાલો.
ઈ જમવા વૈયા જાય આપણે પેલા. હાલો,
પછી પછી
શરમાય કેટલી હાલ હાલો રજવાડેથી આપણે.
પરબારું કવર જો.
Direct cover guys, cover matching, બધું મેચિંગ. ઓ માનસી કેમ છે?
ઓલી આગળ જઈને ઊભી આમ કે.
हेलो गाइस, जा रहे हैं अभी हम उधर, आगे जाएंगे, फिर घूमेंगे, नाचेंगे, गाएंगे, फिरेंगे और क्या। ક્યાં જવું છે?
જીવનમાં.
કેક ખાવાની છે હજી આપણે.
પછી મને તમે લોકો પૂછો, મને
હે હું આ ક્યારને કેક ખાવા હાટુ ગાઈસ સ્ટેજ ઉપર આવી ગઈ. તને કઈ છે જ નહીં. હે માનસી?
બોલો, कैसा है ये जानवर, कितना
હે લોક લોક
ખોટું બોલે છે ઈ.
भी खाए खाता ही जाता है।
છે.
માર કરતા ઈ ડબલ ઈ ખાય છે, હું નથી ખાતી.
હા, ખોટું ખોટું બોલમાં સાચું.
હા, શરીર જોઈને શું લાગે કોણ ખાય? બતાય શરીર બતાય.
આ બધું કમ્પ્લીટ. હા,
ખાના તમારા પછી મને
આનો ફાંદો જો.
ક્યાં હે?
जो देखो, नजदीक से मेराली को देख सकते हो आप, अभी उसका हो रहा है।
આને પણ બધે
વચ્ચે આવી માં તારે તો બધે લાભ લેવો.
આવવાનું જ છે, વચ્ચે જ આવવાનું.
આ લે, ફૂલ ફ્રેમ આપી તને, તો કઈ કહેતો નથી એટલે ક્યારનો કમ્પ્લીટ. એ શાંતિ હો બે.
નારુટો કરે ઉભો રે હમણાં.
ભાઈ નો બ્લોગ હાલે, મસ્તી નહીં. નીકળી પડ્યા ક્યાંક હગાયું કરવા. જો વાહ, એમ ફટાકડો તો ફૂટશે.
આ કેકમાં મોઢે ઓલા કાગળ આપશે.
હું નહીં ખાવું. તો ગાઈસ, શું પીવાય જ નહીં તમારે, ઓતરાઈ જાવ ને તો.
હાલે હાલે.
ઓકે. હા, હું માનસી શું કીધું કે માનસી તીખું ખાતી જ નથી. તો મેં આને પૂછ્યું કેમ કે સ્વીટ પીવાય છે.
સ્વીટ પીપલ નું ગુજરાતી શું થાય? મીઠા માણસો.
હા હા, એ કે
મીઠાનું
हमारा खाना चल रहा है और हमारी फ्रेंड वहां पे फेरे फेर
સ્વીટ પેપર નથી. ક્યાં કર રહી હે
તું પેલા ઉધરસ ખાઈ લે.
તું? ઉધરસ ખાઈ લે, એ ફેરા ફર લે. તને શું થયું? હે, હા બોલ, શું કીધું?
કઈ નહીં.
ના ના, બોલ બોલ.
નહીં કઈ
આમ તું કેમ મારો વ્લોગ કટ નો? ઓકે, સમજી ગઈ.
કર
કેમ છે માનસી?
યાર, બસ હવે.
સૂપ વિશે કઈક કે બે શબ્દ.
બે ના નથી કેવા.
તને કહું બે શાયરી સૂપ વિશે.
હું શાયરી નથી. તું બોલ, તું બોલ.
એનિમેશનમાં સૂપ ને તું પ્રેઝન્ટ કેમ કરી શક?
તો સૌથી વાત, મારી સાથે તું એનિમેશન જોવા આવજે, પછી આપણે
ઠીક છે, તું સૂપ પીવા દે. ઓકે, તો ગાઈઝ પહોંચી ગયા છીએ ઘરે. રાતના વાગી ગયા છે 2. વ્લોગ નહોતા આવતા મને ખ્યાલ છે, પણ રોજ ને રોજ તમારા માટે શું લાવવું શું એકને એક મેં કીધું ગાઈઝને નહીં ગમે, એટલે થોડીક વાર થંભી ગયો તો નવા વિચારો કરવા માંડ્યો તો કે શું કરશું શું નહીં, એ બધી વસ્તુ છે ગાઈઝ. તો પછી હવે આવી ગયા છે. તો આજ પછી બધા જૂના ફ્રેન્ડ મળ્યા સ્કૂલના, તો મને કીધું ચાલો આજથી શરૂઆત કરી દઈએ, જી થાય હવે રામને ભરોસે, જી થાય એ બધું થઈ જાય, એવો બધો માહોલ છે બસ. અને સોરી એના માટે કે વ્લોગ નથી આવતા, વ્લોગ સ્ટોપ થઈ જાય છે. પણ રોજ પછી તમને એક ને એક ને એક ને એક વસ્તુ દેખાડું તો એનો કંઈ મિનિંગ તો છે નહીં ને. એટલે પછી મેં કીધું થોડોક દિવસ આરામ લઈ લઈ, તમને એમ ન થાય કે ઘાયલભાઈના વ્લોગમાં કંઈક ઇન્ટરેસ્ટિંગ નથી આવતું. પણ હવે ડેઈલી તો હું ક્યાં તમને સુરતમાં ટ્રાય કરું હું તમારા માટે, નો ડાઉટ, પણ થઈ જશે ધીરે ધીરે કન્ટિન્યુ 3-4 દિવસમાં પાછું. હવે પ્લાનિંગ કરી નાખ્યો છે, ખાલી બસ ટ્રેક ઉપર હાલવાનું છે. ટ્રેક તો બની ગયો છે, એવું બધું છે. તો કાંઈ નહીં ગાઈઝ, આટલા દિવસ વ્લોગ ન આવ્યો એની માટે સોરી. કાલે મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને બોલો અંબે માત કી જય.